જૂની રંગભૂમિનું ગીતગુણીજન વાંચે ના ગઈકાલ. ગીતકાર પ્રભુલાલ દ્વિવેદી. ગુણીજન વાંચે ના ગઈકાલ, આવતી કાલ વિચારે છે. ગુણીજન વાંચે ના ગઈકાલ, આવતી કાલ વિચારે છે. ખરા ખોટાનો રાખી ખ્યાલ, આવતી કાલ સુધારે છે. ખરા ખોટાનો રાખી ખ્યાલ, આવતી કાલ સુધારે છે. ગયો સમયને ગયો સદાનો, એના તે શા ઉત્પાતો. અગર મળે કાંઈ જો એમાંથી અનુભવની બે વાતો. સાર ગ્રહી માંથી બાંધું પાણી પેલા પાળ. સાર ગ્રહી એમાંથી પાણી પેલા બાંધું પાળ. આવતી કાલ સુધારે છે. નબળા મનના વાત વાતમાં દોષ ભાગ્યને દે છે. નબળા મનના વાત વાતમાં દોષ ભાગ્યને દે છે. નિશ્ચલ મનના કરી યત્નો, નિશ્ચલ મનના કરી યત્નો, પોતે ભાગ્ય ઘડે છે. કવચ બને કર્તવ્ય નિષ્ઠા, ધીરજ એની ઢાલ. આરતી કાલ સુધારે છે. ત્રણ ડગલામાં ગતિ કાળની કહી કર્મ અનુસાર.
ત્રણ ડગલામાં ગતિ કાળને કહી કરમ અનુસાર. ડગ પહેલું ગઈ કાલ હતી, છે બીજું ડગલું આજને આરે. ત્રીજું ડગલું ભરે જો ભાવિનું રાખીને સંભાળ, આવતી કાલ સુધારે છે. ગુણીજન વાંચે ના ગઈકાલે, આવતી કાલ સુધારે છે.